Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના શિનોર તાલુકાના કુકસ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદર સુદ બીજ અને ત્રીજના નામે પ્રખ્યાત બે દિવસના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના કુકસ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદર સુદ બીજ અને ત્રીજના બે દિવસ મેળો ભરાય છે. દૂર દૂરથી ભાવિક ભક્તો નાયાજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. અહીંયા આંખ, કાન વગેરેના રોગોની માન્યતા રાખવામાં આવે છે. નાયાજી મહારાજની કૃપાથી દુઃખ દર્દ મટે છે અને એમની દરેક મનોકામના સંત શ્રી નાયાજી મહારાજ પરિપૂર્ણ કરે છે. મહારાજ પ્રત્યે ભાવિ ભક્તોનો અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા જોડાયેલી છે અને ભાદર સુદ બીજ અને ત્રીજના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં પ્રખ્યાત ખંભાતની સુતર ફેણીનો ભારે મહિમા હોય છે અને અવનવા સ્ટોલ નાખવામાં આવે છે. ત્યાં નાના બાળકો માટે ચકડોળ, રમકડા પણ મળે છે. આ મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે. આ ભંડારામાં પ્રસાદી અને રહેવા માટે રૂમોની પણ સગવડ આપવામાં આવે છે. ચાલુ વરસાદે પણ નાયાજી મહારાજના મંદિરે દર્શનાર્થી દર્શન કરવા માટે આવતા મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. નાયાજી મહારાજ તમામ ભાઈ ભક્તોની મનોકામના પરિપૂર્ણ કરે છે અને યોગ્ય ફળ આપે છે. બાઇટ શિવરામદાસજી મહારાજ, પૂજારી અરવિંદદાસજી, રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર સાથે.
સંત શ્રી નાયજી મહારાજને 601 વર્ષ થયા. વર્ષો પરંપરા ચાલી આવતી ભાદરવા બીજ એટલે જન્મ દિવસ. એ પુણ્યશાળી આત્મા હતા. સંત શ્રી નાયજી મહારાજે 25 વર્ષ સાધના કરી, 12 વર્ષ રોડ ઉપર રહી વૃક્ષને પરિક્રમા કરી, 8 વર્ષ ગિરનારમાં સાધના કરી, વનસ્પતિના પત્તા ઉપર રહી દત્તાત્રેય ભગવાન પ્રસન્ન થયા, આશીર્વાદ આપ્યા. 5 વર્ષ હિમાલયમાં સાધના કરી, પ્રાણ તત્વ ઉપર રહીને એમની શક્તિ દ્વારા અત્યારે હજારોની મનોકામના પૂર્ણ થાય છે. તો આજે ભાદરવા સુદ બીજના દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત થયા છે. દુખિયારાના દુઃખ દૂર કરે છે અને અન્નક્ષેત્ર આ સંસ્થામાં ચાલુ છે. ગરીબો નિરાધારોના માટે આ સંસ્થા અવિરતપણે પુણ્યનું દાન, પુણ્યનું કાર્ય કરી રહ્યા છે. તો અત્યારે ગઈકાલથી આજે અને આવતીકાલે 3 દિવસનો મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેવાના છે. સંત શ્રી નાયજી મહારાજ દિવ્ય જ્યોતના દર્શન કરી એમના જીવનને ધન્ય બનાવશે. તો સૌ હરિભક્તોને સંત શ્રી નાયજી મહારાજ આશીર્વાદ આપે છે અને દુખિયારાના દુઃખ દૂર કરે છે. સૌ હરિભક્તોને અંતરના આશીર્વાદ.